ધ્રાંગધ્રા હળવદ હાઈવે રોડ પર ચુલી નજીક આવેલા ટોલ ટેક્સ પર આજરોજ વહેલી સવારે એક ટ્રક ડ્રાઈવર પોતાના ટ્રક લઈને મોરબી તરફ જતો હતો, ત્યારે ટ્રક ડ્રાઈવરે ચુલી નજીક આવેલા ટોલ ટેક્સ પર ટેક્સ ભરીને આગળ જતા ડ્રાઈવર પાસે ટોલ ટેક્સ નજીક અન્ય વ્યક્તિ દ્વારા વધુ પૈસા ઉઘરાવતા હતા, જેમાં 500 રૂપિયા ઉઘરાવતા હોય તેવો આક્ષેપ કર્યો ટ્રક ડ્રાઈવર દ્વારા કરવામાં આવ્યો હતો અને તે પૈસા ડ્રાઈવર દ્વારા આપવામાં ન આવતા તેને મારવામાં આવ્યો હતો. ડ્રાઈવર દ્વારા મોબાઈલ વિડીયો ઉતારતા હોવાથી આ વ્યક્તિએ મોબાઈલ પણ લઈ લીધો હતો અને ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો. ડ્રાઈવર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે જે વ્યક્તિ ગેરકાયદેસર પૈસા ઉઘરાવે છે તે વ્યક્તિ પોલીસના માણસો છે. ત્યારબાદ આ ટોલ ટેક્સ પર અન્ય ટ્રક ડ્રાઈવર તેમજ ઇજાગ્રસ્ત થનાર ડ્રાઈવર દ્વારા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. રોડ પર વાહનોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. અંદાજિત બંને બાજુ 8 કિલોમીટર સુધી લાંબી લાઈનો જોવા મળી હતી. ઘટના સ્થળ પર તાત્કાલિક ધ્રાંગધ્રા ડીવાયએસપી તેમજ તાલુકાના પોલીસની ટીમ આવી પહોંચી હતી. ત્યારબાદ શું ઘટના છે તેની માહિતી મેળવી હતી. ત્યારબાદ ભોગ બનનાર ડ્રાઈવરની ફરિયાદ લેવા માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટોલ ટેક્સ પર વાહનોની લાંબી લાઈનો થતાં પોલીસ દ્વારા આ ટ્રાફિક દૂર કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અંદાજિત 3 કલાક બાદ આ ટોલ ટેક્સવાળા રોડ ખુલ્યા હતા.